પરિવાર અને એક ગર્ભવતી મહિલા માટે ડિલિવરીને લઈને ઘણા બધા એ સવાલો હોય છે. ત્યારે પહેલાંથી જ બધા જ સાંભળતા આવ્યા છે કે ભાઈ, નોર્મલ ડિલિવરી સારી, તો નોર્મલ ડિલિવરી કેમ જરૂરી?
નોર્મલ ડિલિવરી આપણે જે કહીએ, નોર્મલ એટલે પ્રાકૃતિક. જ્યારે તમે પ્રકૃતિ સાથે જોડાયેલા હોય અને કુદરતી વસ્તુ જે કોઈ પણ હોય એ હંમેશા સારી જ હોય. કેમ સારી હોય? આપણે નવા યુગમાં આવ્યા, નવા મોબાઈલના યુગમાં આવ્યા, અત્યાધુનિક સેવાઓ સાથે આપણે જોડાતા ગયા, પણ ક્યાંક ને ક્યાંક આપણી સંસ્કૃતિ સાથે અને જૂનવાણી પદ્ધતિઓ સાથે છૂટા પડતા ગયા છે. નોર્મલ સુવાવડ હોય તો નોર્મલ સુવાવડની અંદર કેવી રીતે હોય કે જ્યારે નોર્મલ સુવાવડ, નોર્મલ પ્રસવ જ્યારે માતા કરાવે ત્યારે એના સ્વાસ્થ્ય માટે પણ સારું હોય અને એનો રિકવરી જે રેટ છે, એટલે જે તાત્કાલિક સુવાવડ થયા પછી દવાખાના પછી જે તરત સાજું થવાનો જે સમય એને રિકવરી કહેવાય, એ રિકવરી બહુ જલ્દી આવી જાય. અને એ સાથે બાળક જ્યારે નોર્મલ સુવાવડમાં થાય ત્યારે બાળકનો ક્યાંકનો ક્યાંક એ પહેલો સંઘર્ષ હોય છે. પહેલો સંઘર્ષ એટલે કેવી રીતે કે જ્યારે સુવાવડ જ્યારે થાય ત્યારે પહેલો સંઘર્ષ એટલે સુવાવડની પ્રક્રિયામાંથી જ્યારે બાળક ગુજરે ત્યારે એ બાળકની રોગ પ્રતિકારક શક્તિ ક્યાંક ને ક્યાંક વધારે જોવા મળે છે સિઝેરિયનની સમતુલનામાં. અને નોર્મલ સુવાવડો એ પૂરા મહિને થતી હોય એટલે બાળક પણ પરિપક્વ નીકળે. એટલે પાકી કેરી ખાવી ખાસ સારી કાચી કેરી કરતા.
અચ્છા, ખૂબ સરસ. અને હવે તો ડૉક્ટર કોઈના પણ મોઢે આપણે સાંભળીએ તો એમ જ કહે કે ભાઈ, અમે તો સિઝેરિયન જ કરાવ્યું છે. મોસ્ટ ઓફ લગભગ કેસમાં આપણે સાંભળતા હોઈએ છીએ અને પ્રિફર પણ અત્યારે લોકો એ જ કરતા હોય છે કે ભાઈ, ખબર ના પડે. તો નોર્મલ ડિલિવરીનો દર શું ઘટી રહ્યો છે?
100%ની વાત છે. અત્યારે આપણે જોવા જઈએ તો ભારત સરકારનો જે નવો સર્વે આવ્યો એ સર્વેની અંદર જાણવામાં મળ્યું કે સરકારી દવાખાનામાં સિઝેરિયન રેશિયો 20%થી 25%નો છે. એટલે 100 સુવાવડ નોર્મલ થતી હોય, 100 સુવાવડ દાખલા તરીકે થાય, એમાંથી 25 સુવાવડ સિઝેરિયન થતી હોય અને 75 સુવાવડ નોર્મલ થાય. એની કમ્પેરમાં પ્રાઇવેટ દવાખાનામાં, એટલે જ્યાં આગળ અમારા જેવી સંસ્થા ચલાવતા, એ સંસ્થાનો દર ક્યાંકથી 30%થી લઈને 50% અને 60% પણ જોવા મળ્યો છે. રેટ વધવા પાછળ કારણો ઘણા જ બધા હોય છે અને બે ભાગમાં વહેંચી શકાય, એક સમાજનું કારણ અને એક મેડિકલને લગતું કારણ. હવે સમાજનું કારણ કહીએ તો આપણે આજકાલ જે મેડિકલના જે પ્રશ્નો ઊભા થયા, કેવી રીતે કે આપણે પહેલાં કામ કરતા, ઘંટી દળતા, અમારી મા હોય, મારી પોતાની સુવાવડ ઘરે થયેલી છે, તો મારી માતા હોય તે ઘંટીનું કામ કરતી, કંઈક અનાજ લેવા સમાજ બહાર જતી ઘરની. હવે આપણે કંઈ પણ 5 મિનિટનું કામ હોય તો બાઇકની ચાવી લઈને ચાલવા જઈએ તો ચાલવાનું બંધ થઈ ગયું, ડાયાબિટીસના રોગ આવી ગયા, બીપી વધી ગયા. એટલે આવા બધા ઘણા બધા પ્રશ્નો. આ સાથે સહનશક્તિ પણ ઘટી ગઈ છે. આજકાલની બહેનોને આપણે સાંભળીએ તો સહનશક્તિ જ નથી, આપણે દુખાવો સહન નથી થતો, અધીરતા છે, ક્યાંક ને ક્યાંક વાકુલતા હોય અને ક્યાંક ને ક્યાંક અસમંજસ પણ હોય. મોબાઈલનો યુગ આવી ગયો, ગૂગલ કરીએ છીએ આપણે, જ્ઞાન ગૂગલમાંથી અધૂરું જ્ઞાન મેળવીએ.
પણ અધૂરું જ્ઞાન જ્યારે મળે તો એનો પ્રશ્ન થતો હોય છે. આ સાથે
અને ડૉક્ટર, એક ડર પણ હોય છે ખાસ તો અત્યારની મહિલામાં એ પણ મેં જોયું છે કે સૌથી મોટો તો ડર હોય છે કે ભાઈ, નોર્મલ ડિલિવરીમાં ખૂબ પીડા એ સહન કરવી પડશે.
પણ હોય. પણ એનો વિકલ્પ આપણી પાસે છે, પેનલેસ ડિલિવરી. પેનલેસ ડિલિવરી એટલે શું હોય? બધી જ વસ્તુ જે ઓપરેશનમાં થતી એ પ્રમાણે આપણને કમરમાં એક ઇન્જેક્શન આપે અને આપણને પાછળથી નીચેનો ભાગમાં દુખાવો કે એવું કશું જ ના થાય. પણ આખી પ્રક્રિયા એટલે જે સુવાવડ, સુવાવડ એટલે શું હતું કે સારા વાવડ. તો સારા વાવડમાંથી જે દુખાવો વગર સુવાવડ ના થાય, દુખાવો દૂર કરી નાખે, એટલે સારા વાવડ ખરેખર સારા અર્થમાં સુવાવડ બને. એટલે પેનલેસ ડિલિવરીનો વિકલ્પ એક બહુ સારો છે. જે બહેનોને દુખાવો સહન ના થતો હોય અને એના લીધે સિઝેરિયન તરફ જતા હોય, તો તમે આ પેનલેસ ડિલિવરીનો આપના ગાયનેકોલોજીસ્ટને 100% પૂછીએ અને એનો એક વિકલ્પ એને નોર્મલ ડિલિવરી થાય અને દુખાવો ના થાય.
એનાથી એ નોર્મલ ડિલિવરી અચ્છા, ખૂબ સરસ. તો હવે અત્યારે જે સિનારીઓ આપણે ડૉક્ટર જોઈ રહ્યા છે, તો શું સિઝેરિયન જ એકમાત્ર વિકલ્પ છે? અને સૌથી મહત્વપૂર્ણ સવાલ મને એ પણ થઈ રહ્યો છે કે ભાઈ, કઈ ડિલિવરી સારી, નોર્મલ કે પછી સિઝેરિયન?
100% નોર્મલ ડિલિવરી સારી સૌથી પહેલાં, અને સિઝેરિયન એકમાત્ર વિકલ્પ નથી. 80% સુવાવડ નોર્મલ થઈ શકે છે. કુદરતી સુવાવડ, કુદરતી સુવાવડ એટલે કુદરત જાતે જ કરે છે. આપણે માણસોની અંદર ગાયનેકોલોજીસ્ટ છે, આપણે પ્રકૃતિ ઉપર જેટલી પણ આત્માઓ છે, આત્માઓ એટલે પક્ષી હોય, પશુ હોય કે ઢોર હોય કે માણસ હોય, તો બધાની સુવાવડ એ પ્રજનનનો છે, એ કુદરતી એક નિયમન છે. તો એમની સુવાવડ બધી ત્યાં ત્યાં પ્રસવ માટે કોઈ જતું નથી, બરોબર છે? એટલે 80%થી 85% સુવાવડ તો નોર્મલ જ થતી હોય છે. 15% સુવાવડ એવી હોય જેની અંદર ક્યાંક ને ક્યાંક ઓપરેશનની કે સિઝરીની જરૂર પડે અને એવા કારણો હોય, બાળક અટકી ગયું હોય કે પછી પ્લાસેન્ટા પ્રિવિયા હોય, એવા કોઈ કારણ હોય, એની અંદર આપણે આ વસ્તુ કરવાની જરૂર પડતી હોય. પણ આના સિવાય મેલીનો ભાગ આગળ હોય કે બીપી બહુ વધારે થઈ ગયું હોય, આવા કારણોમાં સિઝેરિયન 100% કરવું પડે. પણ એના સિવાયના કારણો, દાખલા તરીકે આપણે મુહૂર્તનું સુવાવડ કરાવીએ છીએ, આવું ઘણું જ બધું છે. અત્યારે બામણને બતાવે, ડૉક્ટરને પછી બતાવે, પહેલા મુહૂર્ત કઢાઈને આવે કે ભાઈ, અમારે તો આ શુભ મુહૂર્તમાં જ બાળક કાઢવાનું છે.
સિઝેરિયનમાં તો ખાસ
એટલે શુભ મુહૂર્તનું પણ આ ઘણું નડી જતું હોય છે. અને એના સિવાય સિલેક્ટિવ સિઝેરિયન એટલે અમારે તો દુખાવો સહન કરવો જ નથી, અમારે તો ઓપરેશન સીધે સીધું કરાવી દેવું છે. અને એ બેનો ક્યાંક ને ક્યાંક માતા મરણમાં બી આવે છે અને એના પછીના પ્રશ્નો બી ઘણા જ બધા ઉદ્ભવતા હોય છે. એટલે સિઝેરિયનને લગતા જે જોખમ હોય એ જોખમોમાં ખાસ આપણે ધ્યાન રાખવાની જરૂર છે. એટલે બહેનોને એક વાત, પેનલેસ સુવાવડ તરફ પાછા ફરીએ અને ક્યાંક ને ક્યાંક કુદરતી સુવાવડને જો પ્રાધાન્ય આપીએ તો આપણું શરીર પણ સ્વસ્થ રહે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે, બાળક પણ સારું રહે.
બિલકુલ. હવે તમે જોખમની વાત કરી, મને એક પ્રશ્ન થઈ રહ્યો છે કે ભાઈ, જોખમ કેવી રીતનું એ જોખમ સિઝેરિયનમાં ઊભું થતું હોય છે, જે એક પ્રથમ તબક્કે તો તમને નથી જ દેખાતું, તમને એ પેનલેસ લાગે છે કે ના, એ સરળ આખી એ પ્રોસેસ છે, પણ એમાં જોખમ શું છે?
સરળ રસ્તો હોય ને, જે સીધો દેખાય, એ ક્યાંક ને ક્યાંક એમાં તકલીફ હોય. સિઝેરિયન સારા હસ્તોમાં કશું નથી થતું, પણ અમુક ટાઈમે જ્યારે સિઝેરિયનની કોમ્પ્લિકેશન ઊભી થાય, કોઈ પણ સર્જરી હોય, કોઈ પણ આપણે ઓપરેશન કરાવીએ છીએ, એની સાથે કોમ્પ્લિકેશન, આપણે જ્યારે સહી કરવા જઈએ છીએ કોઈ પણ કન્સેન્ટની અંદર, આપણે જ્યારે ઓપરેશન કરાવીએ તો આપણી પાસે એક સહી લે કે સંમતિપત્રક કે સારવાર કરવાનું સંમતિપત્રક, એની અંદર દરેક વસ્તુ આપણે લખેલી હોય છે, પણ આપણે વાંચતા નથી. એ વાંચો તો ઘણી જ બધી આપણને ખબર પડે શું શું કોમ્પ્લિકેશન થઈ શકે આની અંદર. નોર્મલ સુવાવડની અંદર એ ઘણું જ ઓછું થતું હોય છે. અને આપણે બીજું કશું ના વિચારી, આપણે મા અથવા દાદીને પૂછવાનું કે દાદી, તારી સુવાવડ થઈ તેમાં કોઈ હતું સિઝેરિયનનો પ્રશ્ન? નહોતો.
તો હવે કેમ વધ્યું એ પ્રશ્ન ખરેખર પૂછવા અને વિચારવા જેવો છે. આટલા બધા સિઝેરિયન થઈને આટલી બધી પેલું પણ થવું એ પ્રશ્નાર્થ છે અને સમાજને પણ ક્યાંક વિચારવાની જરૂર છે અને અમારા તબીબ મિત્રો પણ ક્યાંક ને ક્યાંક એની અંદર મદદરૂપ બને તો માતાનું માતૃત્વ સારું થાય.
ખૂબ સાચી વાત. હમ હમ બિલકુલ બિલકુલ. હવે એક મહત્વનો પ્રશ્ન મને એ પણ થઈ રહ્યો છે કે બાળકને કે માતાને કંઈક થઈ જશે, આ બીક ખૂબ એક સામાન્ય જોવા મળતી હોય છે, તો એ બીક કેવી રીતે કેમ કરીએ દૂર કરી શકાય?
સારા ડૉક્ટર પાસે જઈએ, અનુભવી ડૉક્ટર પાસે જઈએ, સારી સુવિધા સજ્જ ડૉક્ટર પાસે દવાખાનામાં આપણે સારવાર કરાવવા જઈએ, જ્યાં સારી સુવિધા હોય, સારા ડૉક્ટર હોય, અનુભવી ડૉક્ટર હોય, જેનું સારું નામ હોય, એવી રીતે જઈએ.
ઓકે. હમ
ગૂગલ કરીને ના જઈએ. આપણે ઘણીવાર કેવું કરીએ, ગૂગલમાં આપણે કંઈક રોગ કીધો હોય કે પગમાં સોજા છે તો એ ઘણું જ બધું વિચારી લઈએ.
હમ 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 હમ
પગના સામાન્ય સોજા પણ હોય, જોખમી પણ હોય, પણ આપણે ઘણું બધું વિચારીને ગૂગલ કરીને જતા હોય. પોઝિટિવિટી લઈને જઈએ. આપણે જ્યારે જેવું વિચારીએ એવું પામીએ. આપણા ગુજરાતી સાહિત્યમાં એવું કહેતા કે ગુજરાતીમાં કે જેવું વિચારશો એવું પામશો.
હમ
તમે દાખલા તરીકે એવું વિચારો કે મને નોર્મલ સુવાવડ થશે, નોર્મલ સુવાવડ થશે, કેમ કે ક્યાંક ને ક્યાંક પ્રકૃતિ અને ક્યાંક ને ક્યાંક ભગવાન પણ એ આપણને મદદ કરતો હોય છે.
હા
પણ તો આપણે એવું વિચારતા નથી, આપણે નેગેટિવ કે આવું થાય તો આમ થઈ જાય, આમ થઈ જાય, એટલે ઊંધું વિચારો તો એ ઊંધું જ થાય.
હમ
અને ક્યાંક ને ક્યાંક સરસ્વતી માતા આપણી જીહ્વા ઉપર હોય છે અને 24 કલાક સમયગાળા દરમિયાન એ આપણે જે વિચારતા હોય એ પરિવર્તતું હોય છે.
હા હા હા. પણ ડૉક્ટર, એક ટ્રેન્ડ આખો થઈ ગયો છે, ખાસ કરીને તમે ગૂગલ રિવ્યૂની વાત કરી, એ ગૂગલ રિવ્યૂ જોઈને જ મોટાભાગના લોકો જેમ હોટેલ રેસ્ટોરન્ટ પસંદ કરતા હોય છે કે રિસોર્ટમાં જવું પસંદ કરતા હોય છે, એવી રીતે હોસ્પિટલોની પણ પસંદગી એ રાખતા હોય છે.
એવી રીતે ડૉક્ટર ફીડબેક 100%.
હવે તમે કીધી કે સારી હોસ્પિટલમાં જાઓ, માપદંડ શું હોવા જોઈએ? એક દર્દી તરીકે સૌથી પહેલા શું જોવું જોઈએ?
દર્દી તરીકે તમે જ્યાં કોઈ પણ ડૉક્ટર પાસે જાઓ છો, પહેલાં તો ડૉક્ટર તમારી સાથે માનવતાથી વાત આપે છે કે કેમ, તમને સમય આપે છે કે કેમ, તમે જાઓ છો, તમને જે કોઈ પણ એની ફી હોય, જે કોઈ પણ એ સમયગાળામાં સમય લેતો હોય, પણ તે 5 મિનિટના સમયગાળા દરમિયાન દર્દીને એની રોગ વિશે સમજાવી શકે છે કે કેમ, એ વસ્તુ જોવા જેવી છે.
હમ હમ ઓકે. હમ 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 ઓકે. હમ
એના સિવાય દર્દીને દવા કરતાં એને એટલું કહીએ ને કે તમને સારું થઈ જશે, તો 50% રોગ એનો ત્યાં જ દૂર થઈ જતો હોય છે.
હમ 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 હમ
એટલે એવું કહેવાળો ડૉક્ટર તે લગભગ સારો હોય અને લગભગ સારા ડૉક્ટરો જ હોય છે, એવું નથી હોતું.
બિલકુલ. ઓકે.
પણ અમારા ડૉક્ટરનો પ્રશ્ન શું છે કે ભારત દેશની અંદર લોડ એટલો બધો છે, કામની કામગીરી એટલી બધી છે કે ડૉક્ટરને સમય ફાળવવો ઓછો હોય છે.
હમ
તેમ છતાં દર્દી અને એના સગાને સંતોષ કરાવવો તો 100% જરૂરી છે. અને છેલ્લે એક પ્રશ્ન તો એવો છે, પૂછીએ, બેન હજી તારે કંઈ પ્રશ્ન છે, હજી કંઈ પૂછવાનું છે આ રોગ વિશે?
ઓકે. હા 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 હા. બિલકુલ.
એટલે એટલો સંતોષકારક જવાબ આપીને મોકલે તેમને બી મજા પડે.
ઓકે ઓકે. હવે શું માતાની અને તેના પરિવારની વધારે પડતી એ ચિંતા, પરિવારની પણ ચિંતા હોય છે, સિઝેરિયનનો દર વધવાનું આ પણ એક કારણ છે?
એક વાક્ય ગુજરાતીમાં હું ભણતો, ચિંતા ચિતા સમાન છે.
હમ હમ હમ
એટલે એવું શુભચિંતક આપણને કહેતા હતા, બહુ વધારે ચિંતા કરવાની જરૂર નથી, ભગવાન ઉપર આશા રાખીએ, પોઝિટિવિટી તરફ વધીએ અને ક્યાંક ને ક્યાંક સારા પુસ્તકોનું વાંચન કરીએ તો આપણી પોઝિટિવિટી બી જાય અને ગર્ભ સંસ્કાર કેન્દ્રોનું આપણે વિઝિટ કરી શકીએ તો પણ આપણની અંદર પોઝિટિવિટી આવશે.
હા હા. હમ
અને નકારાત્મકતાથી દૂર રહીએ અને સકારાત્મક તરફ જઈએ તો ઘણું બધું સારું થઈ શકે.
હમ હમ
એટલે આપણે આટલાથી જ કરીશું.
ઓકે ઓકે. હવે કયા કિસ્સામાં સિઝેરિયન કરવું એ હિતાવહ છે?
આજકાલ કેવું થયું, બાળકો હવે રહેવાના પ્રશ્નો ઘણા થાય, એટલે ટેસ્ટ ટ્યુબ બેબીને એવું ઘણું થતું હોય છે, એવા કિસ્સામાં સિઝેરિયન કરવું જોઈએ.
હમ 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 અચ્છા.
બીપી બહુ વધારે હોય, ખેંચ આવતી, એવા કિસ્સામાં, જ્યારે મેલી આગળના ભાગમાં હોય એવામાં, પછી પહેલાં બે ઓપરેશન હોય તો ઓપરેશન કરવું પડે.
હમ હમ હમ
આવા અમુક કિસ્સાની અંદર જ્યારે બાળક ત્રાસું હોય ત્યારે સિઝેરિયન કરવું હિતાવહ હોય.
હમ
અને દાખલા તરીકે બાળકના ધબકારા ઘટી ગયા હોય, એટલે એને કહેવાય કે જ્યારે બાળક અંદર ગભરાતું હોય, એવું કશું થતું હોય તો એવા કિસ્સામાં 100% ઓપરેશન કરવું જોઈએ.
હમ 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 હમ
અને એ માતાનું જીવ બચાવવા માટે, બાળકના જીવ બચાવવા માટે કામ છે. મારો તો એક જ મંત્ર છે, જ્યાં સુધી માતા અને બાળક બંનેનું સ્વાસ્થ્ય સારું હોય ત્યાં સુધી નોર્મલ સુવાનો પ્રયત્ન કરાય.
હમ
એમાંથી કોઈ પણ એકના સ્વાસ્થ્યને તકલીફ પડે તો આપણે સિઝેરિયન તરફ આગળ વધવું જોઈએ. એટલે જચ્ચા બચ્ચા સમાન હોવા જોઈએ.
ઓકે, એટલે મેડિકલ હિસ્ટ્રી પણ એટલી જ જરૂરી છે સિઝેરિયન.
હા, 100%.
ઓકે, હવે સિઝેરિયન પછી નોર્મલ ડિલિવરી શક્ય ખરી?
આ જ પ્રશ્ન છે.
હા.
સૌથી પહેલાં તો સિઝેરિયન ઓછા થવા જોઈએ સમાજમાં, પણ થાય છે, કશું વાંધો નથી. આપણી પાસે એના પછી માતા આવી તો જે જૂના કારણો હતા, દાખલા તરીકે પહેલાં કારણમાં મેલીનો ભાગ આગળ હતો પણ હવે નથી નોર્મલ, હવે એવું પ્રશ્ન નથી, તો નોર્મલ સુવાવડ 100% થાય. અને અમે મહિનાની લગભગ 50થી 60 સુવાવડ એવી કરાવી જેમને પહેલાં સિઝેરિયન હોય અને નોર્મલ સુવાવડ થઈ હોય, સારા ઘરના એસપીના આસિસ્ટન્ટ હોય, પોલીસમાંથી મહેકમામાંથી આવતા હોય કે કોઈ પીઆઈ હોય અમારા વિસ્તારના, એમની છોકરી હોય એમની પણ નોર્મલ સુવાવડ કરી, સાંસદના ઘરથી પણ નોર્મલ સુવાવડ કરાઈ છે.
હમ હમ
એટલે આવા ઘણા જ દર્દીઓ જે સારા ઘરથી પેલા કરતા હોય પણ નોર્મલ સુવાવડ કરાવવાની આશા કેમ હોય એમને? પહેલાં સિઝેરિયન કહ્યું હતું ને સાહેબ, તો મારે નોકરી માટે 50 કિલોમીટર ટ્રાવેલ કરવું પડે છે, તો ટાંકા દુખે છે, એક વખત ટાંકા પાકી ગયા હતા. એક બેન અમારા અમદાવાદથી, હમણાંનો જ કિસ્સો છે, અમદાવાદથી અમારા બેન આવ્યા હતા મણિનગરથી, અને એને પહેલું ઓપરેશન કર્યું પછી એને આઈસીયુમાં રહેવું પડ્યું અને એના આંતરડા ચોંટી ગયા હતા અને ઘણી તકલીફ થઈ હતી.
હમ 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 હમ
તો એ પછી એ બેન મારી પાસે અમદાવાદથી 150 કિલોમીટર મારું હોસ્પિટલ થાય ત્યાં આવ્યા, ત્યાં આગળ આવીને નોર્મલ સુવાવડ કરાવીને ગયા.
ઓહો હો. હમ
એટલે એ બેન એટલું કહેવું હતું કે મારે પહેલાંની જે તકલીફ છે એ મારે નથી ભોગવવી. એટલે સિઝેરિયન પછી નોર્મલ સુવાવડ થાય.
ખૂબ સરસ.
કન્સેપ્ટ વીબેક અને ટોલેકનો છે. ટોલેક એટલે trial of labour after caesarean section, આ બુક્સમાં લખેલું છે.
હા.
એટલે તમે ટ્રાયલ આપી શકો, પહેલાં સીઝર હોય એના પછી ટ્રાયલ થાય, અને જ્યારે સુવાવડ થઈ જાય એને વીબેક કહેવાય, એટલે vaginal birth after caesarean section.
Okay.
અને આ થાય જ છે. આપણા ભારત દેશમાં સિઝેરિયન રેશિયો થોડો વધારે છે.
હમ
બીજા દેશોમાં સાહેબ સુવાવડ ઘર હોય છે ને ત્યાં માતાને મૂકી દે છે, ત્યાં સગા નથી હોતા અને ડૉક્ટર કે એમ જ કામ થાય.
હા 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 હા.
પ્લાન સિઝેરિયન તો હોતું જ નથી.
ઓકે.
રોગને અનુલક્ષીને સારવાર થવી જોઈએ, પણ ભારત દેશમાં દરેક જગ્યાએ દવાખાના છે, ડૉક્ટર છે, એટલે ફી આપે ને કામ થાય.
બિલકુલ.
એટલે સિલેક્ટિવ સિઝેરિયન કહેવાય.
હવે ગર્ભ સંસ્કારની તમે વાત કરી, તો શાસ્ત્રો પ્રમાણે ગર્ભ સંસ્કાર જરૂરી એવું કહેવાય છે. તમારા મતે શું છે અને ડૉક્ટર દર્દીના સંબંધોમાં આવેલ જે નકારાત્મક બદલાવ વિશે પણ ખાસ તો સમજવું છે.
ગર્ભ સંસ્કાર વાત કરીએ તો આપણે આ બહુ જૂની મહાભારત કાળમાં જવું પડે.
હા.
મહાભારત કાળમાં આપણે જ્યારે અભિમન્યુની વાત કરીએ, સુભદ્રાનો પુત્ર, અને અભિમન્યુ એની માના ગર્ભમાં એટલે ઉદરમાં રહીને એણે જ્ઞાન મેળવ્યું હતું કે ચક્રવ્યૂહને કેવી રીતે ભેદવું જોઈએ.
હમ
તો એ ચક્રવ્યૂહ ભેદવાનું જ્ઞાન જો એને ઉદરમાં એ ટાઈમે મેળવ્યું હોય તો અત્યારે દાખલા તરીકે જો કોઈ બાળક છે, કોઈ માતા હોય અને સારી પુસ્તકનું વાંચન કરે, પોઝિટિવિટી તરફ રહે, સારા પ્રોગ્રામ જોઈએ, મંદિરનું વિઝિટ કરે કે એવું કંઈક કરે, તો પોઝિટિવિટી તરફ રહે તો 100%નું બાળક તેજસ્વી પેદા થવાનું છે.
હમ
પરંતુ આપણે શું કરીએ છીએ, ઇન્સ્ટાગ્રામમાં કે મોબાઈલમાં ટાઈમ વેડફતા હોઈએ, નેગેટિવિટી કે મારે કદાચ આ બાળકને આમ થઈ જશે, આમ થઈ જશે, તો આપણે જેવું વિચારીએ એવું પામતા હોઈએ.
હમ
એટલે
બિલકુલ.
અને ખાનપાનની પરેજી એ પણ ખૂબ જરૂરી છે.
સંસ્કાર 100% સારો. 100%, 100%, 100%, 100%.
વાતાવરણની એ પણ ખૂબ જરૂરી છે. હવે થોડાક ડૉક્ટર દર્દીના સંબંધો વિશે પણ ચર્ચા કરી લઈએ. જે નકારાત્મકતા, જે બાબતો એ પ્રભાવ જોવા મળતો હોય છે, એના બદલાવ વિશે ખાસ તો મારે તમારી સાથે વાત કરવી છે. હવે ડૉક્ટર ડિગ્રી મેળવે પણ માનવતા અને દર્દી પ્રત્યે એ લાગણી એ ક્યાંથી મેળવવી, ખાસ તો એ?
આ અમારા અભ્યાસક્રમમાં નથી આવેલું. આપણે છે ને, જ્યારે હું એમબીબીએસ માટે ફર્સ્ટ યરમાં હતો ને, ફર્સ્ટ યરમાં જ મુન્નાભાઈ એમબીબીએસ પિક્ચર આવ્યું.
હા હા
અને મુન્નાભાઈ એમબીબીએસ પિક્ચર આવ્યું ને તેમાં એક બહુ સરસ ડાયલોગ છે કે ડૉક્ટર, दर्दी, पेशेंट आपके लिए एक बीमार शरीर है और कुछ नहीं। अगले 5 साल तक आपको यही बताया जाएगा कि पेशेंट आपके लिए बीमार शरीर है और कुछ नहीं, और उसके साथ में लगाव, प्रेम एक डॉक्टर की कमजोरी है और कुछ नहीं। આવો એક ડાયલોગ આવી ગયો હતો અને ડાયલોગ મારા એમબીબીએસમાં મેં મારા મનમાં ઘર કરી લીધો હતો.
હમ હમ
તો પછી એ બાર ડૉક્ટર કદાચ થોડો એવો લાગણી વગરનો હોય તો એ શક્ય છે. આપણી ફિલ્મ છે એ આપણા ક્યાંક ને ક્યાંક સમાજનું પણ પ્રતિબિંબ હોય છે. માનવતા કેવી રીતે રાખીએ? આપણે માનવતાની તમે વાત કરી કે ભાઈ નેગેટિવ થયું.
હમ હમ હમ
આપણે અમે સાહેબ કેવું કરીએ, અમારે ત્યાં દર્દી આવતા હોય, એના ઘરના કોન્ટેક્ટ હોય તો એમના ઘરે વિઝિટ કરીએ અને ઘરે જ્યારે એમને જઈને જોઈએ તો જ્યારે પહેલાં ઓપરેશન કર્યું બેન, તો ચલો હું એક બે ઘરે ગયો અને ઘરે જઈએ તો એના ઘરે ખરેખર પહેલાં સિઝનનું બિલ પૂછીએ તો 70-80 હજારનું બિલ હોય.
હમ
ઘરે એક ઝૂંપડું હોય, જવાનો રસ્તો ના હોય, બારી ના હોય, બારણા ના હોય, લાઇટ ના હોય, પંખા ના હોય.
હમ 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 હમ
અને એને જ્યારે પૂછ્યું બિલ ક્યાંથી ભર્યું, તો સાહેબ રકમ મૂકીને લાવ્યો હતો, વ્યાજવા લાવ્યો હતો 20%, હજી સુધી તો હું ભરી શક્યો નથી.
હમ નથી.
તો એની નોર્મલ સુવાવડ કરીને તમને કદાચ એમ થાય કે સારું કર્યું, અને એનું જે બિલ લીધું એ બી એમ થાય કે આ બી કદાચ નહોતા લેવા જેવું.
હમ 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 હમ
એટલે માનવતા માટે કેવું હોય કે તાદ્રશ્ય દ્રશ્ય તમારે જોવું પડે અને દર્દી પૈસા ક્યાંથી લાવે છે એ બી વિચારવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક આપણે ઘણા જ આનાથી દૂર થઈ ગયા અને સમાજની વાસ્તવિકતા પણ આપણે સમજવાની જરૂર છે.
હમ બિલકુલ, ખૂબ સરસ વાત કહી તમે. હવે ડૉક્ટર, એક પરિવાર જ્યારે સારવાર કે ડિલિવરી માટે આવે ત્યારે તેની મનોસ્થિતિ એ કેવી હોય છે?
ડૉક્ટરને ભગવાનનું રૂપ આપેલું છે.
હમ
જેવા આપણે મંદિરમાં જઈએ એવી રીતે જે દવાખાનામાં આવે ને તો હાથ જોડતું હોય અને હાથ જોડે એટલે ડૉક્ટરને એક ભગવાન તરીકે માને કે હું એની પાસે જઈશ એટલે સારું થઈ જ જશે.
હમ
હવે મનોસ્થિતિ કેવી હોય કે એ આવે છે આપણી પાસે સારવાર કરાવવા માટે આવે છે, તો આપણે એની જગ્યાએ પોતાને મૂકવા જોઈએ. અને બીજી વસ્તુ કે કોઈ દર્દી છે, દાખલા તરીકે કોઈ બેન હોય તો એ આપણી બેન હોય કે કોઈની બેન છે, કોઈની પુત્રી છે, કોઈની પત્ની છે અને કોઈની માતા છે, એવું ગણીને જ્યારે સારવાર કરીએ તો સારી સારવાર થતી હોય, બરાબર છે. અને મનોસ્થિતિ વિશે વાત કરીએ અને રોગ વિશે પૂરેપૂરી માહિતી આપવી જોઈએ. એ દર્દી જેવી જગ્યાએ હોય એને આપણે ડૉક્ટર તરીકે બધું જાણકાર હોઈએ કે આ રોગમાં આમ કરીએ તો આમ સારી થાય છે, પણ એને ખબર ના હોય, એ લેમેન છે.
હમ
એટલે એને પૂરેપૂરી માહિતી જ્યારે આપો ને તેની મનોસ્થિતિમાં બી થાય ને પોઝિટિવિટી તરફ બી જાય.
હમ
આપણે એને સમયગાળો પણ આપીને આખે આખા રોગ વિશે સમજાવીએ અને બીજું કશું ના કરીએ તને ભલે સારું થઈ જશે એટલું કહીને તો બી એના માટે ઘણું બધું થઈ પડે.
હમ હમ હમ
એટલે એનું ભગવાન એને સારું કહે છે તો એને સારું જ થાય. અને ડૉક્ટરને ભગવાનનું રૂપ એમને એમ નથી આપ્યું, એ ખરેખર ડૉક્ટર ભગવાનનું રૂપ છે અને રહેવાનો.
ઓકે ઓકે હવે એક ખૂબ મહત્વનો અને થોડોક પેચીદો પ્રશ્ન પણ મારે તમને પૂછવો છે કે દર્દી અને ગ્રાહક સુરક્ષા વચ્ચે જે સારા ડૉક્ટર સારવાર કરતા કેમ ડરી રહ્યા છે? આ ખૂબ એક પેચીદો પ્રશ્ન છે.
સાહેબ, એવું હતું કે ડૉક્ટર છે ને એક નોબલ પ્રોફેશન. નોબલ પ્રોફેશન એટલે કેવું કે સેવાનો ધર્મ કહેવાય છે. પરંતુ જ્યારે અમે કંઈક કામગીરી કરતા, હું મારા દવાખાનામાં કોઈ કામગીરી કરું છું ને એમાં 100% ગેરંટી ના હોય. અમુક કેસોમાં કંઈક તકલીફ પડી શકે અને તકલીફ પડે ત્યારે એ દર્દી કે એના સગા કોર્ટમાં, નામદાર કોર્ટમાં જાય કે પછી ગ્રાહક સુરક્ષામાં જાય. હવે ગ્રાહક સુરક્ષામાં જઈને એ પોતે ગ્રાહક બની ગયો. ગ્રાહક સુરક્ષામાં કોણ જાય? ગ્રાહક જાય. તો એ જ્યારે ગ્રાહક બની ગયો તો અમને ઓટોમેટિક એમણે વેપારી બનાવી દીધા. હવે જ્યારે અમે વેપારી બની ગયા તો એ વસ્તુ શેની હોય? નફા નુકસાનની વાત આવે.
હા હા
હવે નફા નુકસાનની વાત હોય તો સેવા એની અંદર ક્યાંય રહેતી નથી. એટલે આ ખરેખર ગ્રાહક સુરક્ષા જ્યારથી આવ્યું છે તો સારા ડૉક્ટર કામ કરતા વિચાર કરે છે. કોઈ પણ દાખલા તરીકે આપ કહો છો જે સિઝેરિયન રેશિયો કેમ વધ્યો છે, બાળકને દાખલા તરીકે નોર્મલ સુવાવડ કરતા હતા કે કંઈક બીજી પ્રશ્ન, એમને એમ કંઈક પ્રશ્ન છે સિઝેરિયનમાં પણ બનતો જ હોય છે, એ કદાચ એમાં બની જાય એટલે કે ભાઈ મેં આવું કર્યું એટલે આવું તકલીફ થઈ, એટલે આ ડૉક્ટરને ઉપર કેસ કરે અને એની ઉપર ક્યાંક ને ક્યાંક દાવો બી મૂકવામાં આવે. દાવો નાનો ના હોય, કરોડ 2 કરોડનો હોય. જ્યારે દર્દી બિલ ભરે ત્યારે ગરીબ હોય, પણ જ્યારે દર્દી એનું કદાચ મૃત્યુ પામે તો એ કરોડોનો કે 2 કરોડનો દાવો સિવાય એ મૂકે ના. મેં મારા દવાખાનું ગામડામાં
અને એક વાક્ય ખૂબ અમે સાંભળતા હોઈએ છીએ, માધ્યમોમાં પણ સાંભળતા હોઈએ છીએ કે ભાઈ ડૉક્ટર લૂંટે છે. એક સમાજમાં પણ એક આ પ્રચલિત એક આ પ્રશ્નાર્થ વાક્ય છે. તમે સાંભળ્યું છે ખરું?
100%.
ને આ વાક્યને લઈને શું કહેશો?
ડૉક્ટર ચીરે છે, ડૉક્ટર લૂંટે છે, ડૉક્ટર ખિસ્સા ખંકેરે છે અને ડૉક્ટર લૂંટારા છે. આ વાક્યો ઘણી જ વાર સાંભળ્યા છે અને દિનબદીર આવે. પણ આ પાછળનો પ્રશ્નાર્થ ડૉક્ટર લૂંટે છે, એની સાથે બીજો પ્રશ્નાર્થ એવો પણ ડૉક્ટર લૂંટાય પણ છે. કેમ લૂંટાય છે? એક ડૉક્ટર જ્યારે ભણવા જાય ત્યારે મેડિકલ કોલેજની ફી ભરે, એના મા બાપે લોન લીધી હોય, એ લોન લઈને પછી એ ભણીને જ્યારે બહાર પડે ત્યારે કોઈક જગ્યાએ દવાખાનું કરવાની ઈચ્છા ધરાવે. ત્યારે દવાખાનું કરે તો જે જગ્યા લે ને એ જગ્યા પણ બહુ મોંઘી હોય. પછી એની પર બિલ્ડિંગ બનાવે, બિલ્ડિંગ મોંઘું હોય. પછી ડૉક્ટર તરીકે જ્યારે હું ક્યાંક વસ્તુ લેવા જાઉં છું, કોઈ પણ વસ્તુ, ત્યારે કે તમે તો ડૉક્ટર છો, તમે પૈસા ઘણા હોય, તમે આપી દો, એટલે કોઈ પૈસા પણ ઓછા ના, એના કરતાં સામાન્ય કરતાં વધારે ચાર્જ અમે આપીએ. એના સિવાય અમારા જે મેડિકલ લગતા ઇક્વિપમેન્ટ બહુ જ મોંઘા આવતા. સોનોગ્રાફી મશીન આજે 3D 4Dનું સારું મશીન લેવા જઈએ તો 40 લાખ 50 લાખનું મશીન આવે, એના લોનના હપ્તા પણ હોય. આ સાથે સ્ટાફ હોય, સ્ટાફનો પગાર પણ. ડૉક્ટર દવાખાનામાં દર્દીને બિલ ઓછું આપવું હોય છે પણ સુવિધા બધી જ જોઈએ છે. જે કામ કરવા આવે છે, દાખલા તરીકે આપણે ત્યાં આપણે કેમેરામેન છે, આપ છો, આપની ઈચ્છા શું હોય કે મને સારો પગાર મળે, મને કદાચ 50,000 મળે તો મને કાલે 60,000નું ઇન્ક્રીમેન્ટ થાય, તો એવું ને એવું કોઈ પણ કામ કરતું દવાખાનામાં એ પણ એ લાગવું પડતું હોય. તો અમારા ખર્ચા ઘણા બધા હોય છે અને ખર્ચાની સામે ઇનકમિંગ જે હોય એટલું એટલું આઉટગોઈંગ રહે. એટલે લૂંટતા નથી, અમે પોતે પણ લૂંટાતા હોય છે. અને મેડિકલ ઇક્વિપમેન્ટ આજે બહુ જ મોંઘા છે, ઇમ્પોર્ટ થયેલા આવતા હોય. આજે આપણી હોસ્પિટલમાં ધબકારા સંભાળનું મશીન, એક મશીન 1.5 લાખ રૂપિયાનું છે અને એવા 10 મશીન છે તો એવા 15 લાખ રૂપિયાના મશીન છે, પણ સુવાવડનો ચાર્જ ક્યાંક ને ક્યાંક 10,000 રૂપિયા હોય.
ઓકે, હવે છેલ્લે Vtv ન્યૂઝના માધ્યમથી તમે અમારા દર્શકોને શું કહેશો છેલ્લે? કારણ કે નોર્મલ ડિલિવરી, સિઝેરિયનને લઈને પણ ખૂબ તમે એ વાત કહી અને સાથે સાથે આ બંનેમાંથી શું સારું એ પણ આપે કહ્યું.
છેલ્લે તો Vtv ન્યૂઝને સૌથી પહેલાં તો મને સમય આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન. સમાજને સંદેશ આપવો છે, મારા ડૉક્ટર મિત્રોને સંદેશ આપવો છે. સમાજને એક સંદેશ એવો આપીશ કે આપનો જે ડૉક્ટર છે એમાં ખરેખર આપ છે ને ભરોસો રાખો, વિશ્વાસ રાખો. તમારા માટે ખરાબ નહીં કરે. સારું કદાચ કરે કે ના કરે એ પ્રશ્ન તમને કદાચ લાગતો હોય, પણ ખરાબ તો નહીં જ કરે. એટલે ડૉક્ટર ઉપર એક ભરોસો રાખીએ અને જે આપણા ડૉક્ટર મિત્રો છે એક માનવતા રાખીને સારવાર કરીએ, ક્યાંક ને ક્યાંક સંવેદના રાખીએ અને એમને સમય પણ આપીએ. આપણે સારી જ સારવાર કરીએ છીએ, આપણે 100% એમના માટે બધું જ કરીએ છીએ. આપણે આપણા તહેવારોમાં નથી જતા, આપણે આપણા કોઈ પ્રસંગોમાં નથી જતા. કદાચ બાબાની બર્થડે હોય તો એમાં કદાચ ના હોય ને કોઈનું મરણ થયું એમાં બી જવા તો કોઈ પ્રશ્નાર્થ હોય છે. તો તેમ છતાં આપણે સારી સારવાર કરતા હોય તો આપણે એ સારી સારવાર લોકો સુધી પહોંચાડીએ અને એમને વાત બી કરીએ કે ભાઈ, તમારું આ વસ્તુ છે. એમને જ્યારે સંદેશ પૂરેપૂરો પહોંચે, આખી આખી વાત જ્યારે પહોંચશે ને ત્યારે કોઈ તકલીફ નહીં પડે.
બિલકુલ બિલકુલ. ડૉક્ટર રણજીતસિંહ જોજા, આપ અમારી સાથે જોડાયા, ખૂબ સરસ ચર્ચા આપે કરી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમારો પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
દર્શક મિત્રો, તો અમારી આ ખાસ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.